નમસ્કાર મિત્રો, ગીર સોમનાથના સુત્રાપાડા અને રાખેજના ફાટક પાસે માટેલા સાંડે અકસ્માત સર્જ્યો છે, જેમાં પ્રથમ પહેલાં તો ઇકો અને હોન્ડા બાઇક સવારનું અકસ્માત થયું હતું, તેમાં એકનું મૃત્યુ થયું હતું. ત્યાં ટોળે ટોળા લોકો ઊભા રહીને જોતા હતા. ત્યાં ઓચિંતો માટેલો સાંડ ટ્રક ઓચિંતો ખસી આવતા એક મકાન, એક થાંભલો, અન્ય ટુ વ્હીલો તેમજ ટ્રેક્ટર આડું હતું એટલે ઘણાની જાન બચી ગઈ છે. ટ્રેક્ટર આડું ન હોત તો ઘણો બધી જાન લેવા અને ઘણાનું મૃત્યુ થાત. પણ અત્રે સમાચાર મળતા બે રાખેજ ગામના લોકોના મૃત્યુ થયા છે, જેમાં અન્ય લોકો ઘાયલ છે. એમાં પણ કહી શકાતું નથી હજુ શું સમાચાર આવે, પણ માતાજીની દયાથી તમામ લોકો બચી જાય એવી પ્રાર્થના છે. અને તંત્ર, સુત્રાપાડા પોલીસ તેમજ કોડીનાર પોલીસ પણ કામે લાગી ગઈ છે અને સ્થાનિક લોકો પણ બચાવવામાં કામે લાગી ગયા છે. અત્રે તમે જોઈ રહ્યા છો જે ખૂબ જ દયજનક અકસ્માત થયો છે, જેમાં મજદૂરો ભરી, જે માછીમાર સમાજને ભરી અને જે ઇકો આવતી હતી તે ટુ વ્હીલ સાથે અથડાતા ઇકો ગાડી ખાઈમાં એટલે કે સાઈડના ખાડામાં પડી જતા તમામ લોકોએ એને બચાવવાની કોશિશ કરી અને બચાવી પણ લીધા, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે અને અન્ય લોકો જે રોડ ઉપર ટુ વ્હીલ સાથે જોતા હતા એ લોકો બધાને આજે માટેલા સાંઢ એટલે કે ડમ્ફર, એ ડમ્ફરે કચડી નાખ્યા છે. તમામ લોકોનું કહેવાનું છે કે આ ટ્રક ડ્રાઈવર પીધેલો હોય અને આ પીધેલી હાલતમાં જ આવું થઈ શકે તો રાત્રિના ટ્રક ડ્રાઈવરોના ચેક કરવા જોઈએ કે ખરેખર આ દારૂ પીને હાંકતા હોય તો ભાઈ સાઈડમાં ગાડી મૂકી દે ભાઈ, લોકોને જાન લેવા અકસ્માત થાય છે.
શું નામ છે વડીલ?
દેવરિયા લાલજી.
લાલજીભાઈ, શું થયું?
પેલા સ્ટાર્ટિંગમાં 8, 8:30 એક વિકો હતી ને અમારા ગામ ટુ વ્હીલ હતી. એ ટુ વ્હીલ સાઈડમાં હતી ને વિકો વાળો એ ભાઈને લેતા ગયા સાઈડમાંથી ને એ બે ભાન પડી ગયા રસ્તા ઉપર ને વિકો વાળો ડાયરેક્ટ સાઈડમાં પડી ગયા. એમાં મજૂરની હતી આખી ખારવા સમાજની, એ 8, 8:30. પછી 108 ને ફોન કર્યો, ઘડીકમાં આવી નથી. હું કોડીનારથી આવ્યો તો મેં આ બે ભાન થઈ ગયા ને ફટાફટ તમે ફોર વ્હીલ લઈને જાઓ. અમારા રાજેશભાઈ છે ને એ કે 108 આવે, મેં કીધું નહીં, આ ફોર વ્હીલ છે ને, એને ફટાફટ આ ભાઈને દર્દીને પુગાડો.
બધા લોકો હતા એ શું કરતા હા.
તો અહીંયા કોઈ નતું. પછી આવ્યા, પછી અહીંયા જોવા આવ્યા હતા.
કેટલા જણા જોવા આવ્યા હતા?
અહીંયા સો એમ તો માણસો હતા. આ કલાક પછી આવું બનાવશો.
અચ્છા, એ જોવા આવ્યા હતા ને? કેટલા જણા જોવા આવ્યા હતા?
એમ તો ઘણા હતા.
શું થયું પછી? શું થયું?
પછી આ ખટારા વાળો ડાયરેક્ટ આવ્યો ને ટ્રેક્ટર હતું, ડાયરેક્ટ અમારા ગામના 500 જણા હતા ને, જોઈને અમુક ઘા થઈ ગયા ને અમુક એક બિચારો અપંગ હતો ને, એ હાલી ગયો નહીં. એને ડાયરેક્ટ ટુ વ્હીલમાં બિચારાને.
કેટલા જણા દટાઈ ગયા?
ત્રણ.
ત્રણ જણા?
હા, ને બે ટુ વ્હીલ.
ઓકે, ડ્રાઈવરને કેવું લાગ્યું?
એને ઉજા થઈ.
કેટલા કેટલા મોત છે?
ત્રણ, બે બે.
એવું સાંભળ્યું કઈ વારંવાર અકસ્માતો થાય, શું
હા, બહુ બહુ બનાવો આવો થાય. 15 દી મહિના દે હોય જ એક ને એક કેસ.
કયા ટાઈમમાં થયું?
હા, અડધી કલાક, કલાક, આ દોઢ કલાક તો મેં મહેનત કરી ટ્રક ગુસ્સો કરવામાં જેસીબીએ, પછી બે બે ટ્રેક્ટર હતા.
રાખ્યા.
હા.
હાકળ બાંધ્યું, હાકરથી ટ્રેક્ટર ને ખટારો ન ઉછળ્યો, પછી જેસીબી લાવવું પડ્યું.
જેસીબી.
જેસીબી થી આ બધી કામગીરી કરવી
પછી આખો ખાલી કરે, ટાઈમ તો લાગે ને, કલાક દોઢ કલાક થાય આખો ખાલી.
કઈ બાજુ આવી રહ્યો હતો?
ટ્રક સુત્રાપાડાથી આવ્યો, સુત્રાપાડાથી ડાયરેક્ટ સીધે સીધે આવવા દીધો ટ્રક.
ટ્રક તો તમને ખબર જ છે.
કેટલા વાગ્યાનો બનાવ છે?
હા, 9,
ના, 9 નહીં.
આ જગ્યાનું નામ શું છે? આ જગ્યા?
રાખેજ ફાટક, ધામરેજ રોડ.
સુત્રાપાડા રાખેજ ફાટક.
Okay okay.
Sutrapada road.
નમસ્કાર મિત્રો, અત્રે કોડીનારની નજીક જ સુત્રાપાડા ફાટક
પેલા એક બનાવ
રાખેજ ફાટક, રાખેજ ફાટકની બાજુમાં જ અકસ્માત થયો છે. ટ્રકે કેટલા લોકોને મોત થયા છે?
બે લોકો.
બે લોકો મૃત્યુ પામ્યા છે અને અન્ય લોકો ઘાયલ છે. અને આવા માટેલા સાંડ, આવા ટ્રકો આ રોડ ઉપર, આ ટૂંકો રસ્તો હોય અને આ ટ્રકો બેફામ ચલાવે છે.
બેફામ જેમ બેફામ ચલાવે છે.
અને અન્ય લોકોને આવું એક મિનિટ, અહીંયા પડવાની ડર લાગે.
જેસીબીની મદદથી ઉપાડવામાં આવ્યો છે. તેની નીચે બે બાઇકો હતી, તે બાઇકો પણ કચુંબર બની છે. સાથે સાથે બે લોકોના ઓન the spot મોત થયા છે અને અનેક લોકો છે તે ઘાયલ હોવાનું હાલ જણાઈ રહ્યું છે.
શૂટિંગ.
હે? જો ભાઈ, પીધેલો આપણે કોઈએ ટેસ્ટ કર્યો નથી.
એ બોલાય નહીં.
વાત જવા દે.
બોલે. હા.
ભાઈ, જવા દેજો ને ઘડીક.
બે જણાના મોત છે અને અન્ય લોકો ઘાયલ છે. ત્રણ ગંભીર છે.
ત્રણ ગંભીરમાંથી એક હાવ ગંભીર.
મકાનો પાડી નાખે. એક મિનિટ મોટા ભાઈ.
ગાડી ક્યાંની છે?
નહીં, બ્લડ નહીં હાલે હો આપણે.
બ્લડ નહીં નાખતો એ
તો વાત છે. હા, હોન્ડાની હાલત થઈ જો.
પડી એમ ને.
ખાડો છો. હા, હોન્ડાના નંબર આ જીજે 11 છે. આ બાઇકની હાલત તમે જુઓ. એ નિર્દોષ લોકો એ સાઈડમાં ઊભા હતા અને આ સાઈડમાં ટ્રક નાખી દીધો છે. અને આ મકાન પાછળ છે, મકાનને પણ તહેસ નહેસ કરી નાખ્યું છે.
હાલો, નજીક અહીંયા છે.
પણ આખા ઊભા હોય ને એ બધા ફૂટી જાય આપણે.
તેમાં લોકો ઘાયલ થયા છે અને અહીંયા જોવા માટે આ લોકો છે તે અહીંયા પર પહોંચ્યા હતા. તેના થોડા જ વારમાં, મતલબ કે
આના નંબર જો મિત્રો, આ બીજી, જો મિત્રો, બીજી ટુ વ્હીલને પણ અડફેટ લઈ લીધી હતી.
આપી દો, બોલ નાખો.
એ સાઈડમાં ઊભા હતા. ટાયરમાંથી પગ લઈ લે, નંબર લેજે અને આના પર નંબર લેજે.
બોલ ના.
આમ મને તો બધા હૃદય ભરાઈ જાય આપણું. હું બોલીએ? પૂછજે, પૂછજે, ભાઈને પૂછજે. જોઈ લીધું?